શું કરો તમે? સમજાય?
ચો એ લે.
સદગુરુ કાળુરામ મહારાજ, હરે ગુરુ સંત.
આ તું આ બધા ઘોડી બોડી બધું વ્યવસ્થિત કર કે હોય. જલ્દી આય.
હે સરસ્વતી આપો મતિ મુજ માનથી મોટી ગતિ, તો સોણ વિનતી સતી છે વેદવાણી તુજથી. મહિમા શું બોલું મોટીના કવિ કોટીના દુઃખ કાપ્યા, વણધીરને અમીર વજીરના થીર રાજ્યો થાપ્યો. જનમી જગતમાં જે ધણી બુડતા જો ઝાલે બાવળી, સંસાર પાર ઉતારે જેવી નીર મધ્ય નાવડી. નર માહુ નર ઘર ઘર વાધે બહુ બંધ વાર ખોલિયા, તે તુજથી મુજથી નથી દિલ દેખી મારો ડોલિયો. જેમ નાગમાં મણિભાગ છે અથાગ અંધારું હણે, નર નાગનો મૂલ નથી માગતા કુલ મૂલ ફૂલ મણિ ગણે. ગુણ ગાયમાં ધ્રુત ના ગણે મૃગમાય કસ્તુરી ભરે, સુગંધ આપે કષ્ટ કાપે થીરતા થાપે ખરી. નવ લાખ તારા દાખ સારા એક સૂરજ નો રથી, કવિ કોઈ કેવા દેવ જેવા દેખ દેખાય દૂરથી. ભલી ભાતના ફળ આપતા તરુ એક મેઘાથી અતિ, અરજી કરે અર્જુન સુણી સાય કરજો સરસ્વતી. સદગુરુ. આજનો આપણો આ યોગ કોઈ નિમિત્ત નથી, કોઈ સંજોગો નથી, અને આ વગર સંજોગનો યોગ બન્યો છે. પરમ વંદનીય કાળુરામ મહારાજની આ સિત્તોતેરમી કદાચ નિર્પૂર્ણ તિથિ મેં સાંભળી, એટલે આપણે દૈહિક રીતે તો એમને નહીં જોયા હોય, આપણે શારીરિક દ્રષ્ટિએ જોવા જઈએ તો એમને નહીં જોયા હોય, પણ કદાચ આપણે એને એ જો એક ના હોય ને તો આટલું બધું ખેંચાણ થયું હોય એ ના થાય.
આટલું બધું ખેંચણ જે મારું તમારું થયું છે ને, જો એ આપણે એક ના હોય તો કરવું હોય તોય ના થાય, ના થાય. અમને કોઈ બોલ્યું હતું કે આટલા બધા બહાર ના આવ્યા ને ગામના કોઈ નહીં આવતા, એક ના હોય તો ના આવે. સજાતીય સજાતીય હોય તો જ મળતું હોય છે. એટલે કાળુરામ મહારાજે પણ એવું કીધું છે કે આ જીભ વગરનું બોલવાની વાતો છે, બિન રસનાનું બોલવું આ સમસ્યા શેખ. જબરજસ્ત જટિલ વિચાર છે. બિન રસનાનું બોલવું એ સમસ્યા છે છેક. બિન જીભ્યાએ વાણી કરે નહીં કલમ કે લેખ. કોઈ કે મને નહીં સમજાતું તો આવી જો, આઈ જો, વાયદાની વાત જ નહીં. અને કોઈ કે એમ કહો આમ કરવાથી સમજા તો આ ઉધારાના બજારો નહીં. નહીં કલમ કે લેખ દેખ લે અજબ તમાશા. ઓય આયન જો કરંટ ના અડ તો કો તો એ અધિકારી નહીં, કો તો અમે આચાર્યો નહીં. બેમાં એકની ખામી તો હોય જ. આ સુરાન પૂરા મળદ એ નાખેલો છે. હદ બે હદ કુ છોડ, હદ નામ શરીર થાય, બે હદ નામ શબ્દ થાય. હદ અને બે હદ, શરીર અને શબ્દ, આ બેને છોડી દે એના ઉપરની વાતો છે સંત પુરુષોની. હદ બે હદ કુ છોડ કર મહાશૂન્ય મેં વાસા. કાળો કહે કરામત નહીં પૂરા ગુરુથી પેખ. તત્વવેત્તા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ શ્રોત્રિય યુક્તિ પ્રધાન, આવો ગુરુ જોઈએ. એના નિરત મહારાજ કહે છે પૂરા ગુરુ મિલ્યો આયા મેં તબ જાનો.
પૂરા ગુરુ મિલ્યા.
કાળો કહે કરામત નહીં પૂરા ગુરુથી પેખ. બિન રસનાનું બોલવું એ સમસ્યા છે. પરમાત્માને મળવો હોય તો એનો એક જ રસ્તો છે, સત્સંગ સિવાય બીજો કોઈ ઉપાય જ નહીં. સત્સંગ સિવાય કોઈ રસ્તો નથી હોનો. કદાચ કોઈ એમ કે ગમે તે રસ્તે પરમાત્માને મળાય તો કોઈ પણ રસ્તે થઈને ટેબાચુડીમાં ના અવાય, અવાતું હોય એ જવાય, ગમે તે બાજુ થઈને અવાય, અવાતું હોય એમ અવાય. એમ પરમાત્માને મળવું હોય તો જે રસ્તો હોય એ રસ્તે જ જવાય, બસ બીજા રસ્તા નથી જતા, નથી જતા નથી જતા. એ રસ્તો છે એ સત્સંગનો. બીનું સત્સંગ વિવેક ન હોય, રામાયણ કહે છે. બીનું સત્સંગ વિવેક ન હોય. વિવેકનો અર્થ જે ગોટાળો થઈ ગયો છે એની જુદી કરવી. રામ કૃપા બિનુ સુલભ ન સોય. આપણી નજર આગળ આજે આ થબલો અને લોખંડ બે દેખાય છે, આ માઇકના લોખંડ બે દેખાય છે, આ પડદો ને રૂ બે દેખાય છે, આ શરીરના આપણે બે દેખાઈએ છીએ, આ જગત અને એના અંદરના દ્રશ્યો બે દેખાય છે. જેના બે દેખાય છે એને ગોટાળો થયો છે.
આ ગોટાળો જેટલો પડ્યો છે, જેને બે દેખાય છે અને જેને બે દેખાતું હોય તો અમે કદી એક ના બતાવી શક્યા. અમારી એ તાકાત નહીં. એક છે એવું તો અમે માનવા તૈયાર નહીં. એક કહું તો હોય નહીં. એક છે એવું તો અમે કોઈ દાડો નહીં કીધું. અને આ બધા એમને મંડ્યા ભગવાન એક છે, એક છે, એ તારી કહેવત હોય. આ બ્રહ્મનિષ્ઠ છે પાછો. આ એકતા છે, એક નથી. અદ્વૈત હૈ, એકત્વ હૈ. એકતા છે, એક નથી. અને બે બે જણ છે એના જેવો ગોટાળો કોઈ નહીં. આ થોભલો ને લોખંડ એક જગ્યાએ બે, તમારે જોઈ જુઓ કોઈ ભણેલા હોય તો. પાણી, hydrogen, oxygen is equal to water. Hydrogen, oxygen બેનો સરવાળો આનું નામ પાણી. એમ જળવર્તી અને ચેતનની અસ્થિ હાજરી, આ બેનો અર્થ ગોટાળો હોય નામ જગત. એક તો જળવર્તી કામ કરી રહી છે અને અસ્થિ ચૈતન્યની સદાકાળ ના હોય તો જળવર્તી એ ઉત્પન્ન થાય નહીં, પણ બેનો ગોટાળો વળી ગયો છે. આ જળનો ચેતન, આ લોખંડ કારણ છે, થોભલો કાર્ય છે. નિરત મહારાજનો મત એ છે, કારણ સુધી કાર્યનો બાદ કરો પછી આ ખબર પડશે. કારણ સહિત કાર્યની નિવૃત્તિ. આ વિશ્વનું જે કોઈ કારણ હોય એ કારણ અને બનાવેલું આ જગત, કાર્યનું કારણ બેની નિવૃત્તિ કરીએ તાણા આ વાતોની ઘેર બેહેવી છો. એટલા માટે મહાપુરુષે કીધું કે આ વાત સમજવી હોય તો અરે આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે.
આવો તો તમને પૂરણ પદ ઓળખાવો
અરે આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે.
રે. આવો તો તમને પૂરણ પદ પરખાય રે.
અરે તત્વ મસીનો આ બોધ થઈ જાય રે.
તત્વમસીનો બોધ થઈ જાય રે.
અરે તત્વ મસીનો બોધ થઈ જાય રે.
તત્વમસીનો બોધ થઈ જાય
અરે નિરાકારના દેહમાં દર્શન થાય
રે.
હે આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય
આવો તો તમને પૂરણ વન વરવાયો રે.
નિરાત કાવ્યના પહેલા પેજ ઉપર લખેલું છે, આ બ્રહ્માંડમાં એવું કોઈ દ્રષ્ટાંત નથી કે આ સંતોની ને ગુરુની વાતને ફીટ કરી આલે. કોઈ દ્રષ્ટાંત જ નહીં. દ્રષ્ટાંત હનુ કહીએ, કોઈ એવું દ્રષ્ટાંત નથી કે આ વાતને ફીટ કરી આલે. સદગુરુના પાહા જ્યાં સિવાય કરંટે કરંટ અડે તો જ, કારણ કે દ્રષ્ટાંત દ્રષ્ટાંત હોય આવતો જ નહીં. અને દ્રષ્ટાંત આવે તો વેદ માતા જોવા હાફ પર દોયડી, અંધારામાં હા દોયડીમાં હાફ દેખાય એ દ્રષ્ટાંત. અરે હોનો દાગીનો એક દ્રષ્ટાંત, અને માટીનો ઘડો, ત્રણ દ્રષ્ટાંત સિવાય કોઈ હેલ્ફેલ દાખલા જ નહીં આવતા. ઓમાં કોઈ દાખલા નથી આવતા. ઉપદેશમાં તમે જોઈ જોજો, જે જગતમાં જીવ્યા છીએ એ જગતમાં ફેર ફેર દાખલા હોમ ભરી આલવાના ચાણને હરસુમારી. જે જગતમાં જીવ્યા છીએ એ જગતમાં પાછું એના હમ ભરી આલવાનું. નેટ કરીને સોળી હાર હેડી દો અને પાછી એની માત રોજ બેટા ચાણા આયે મોહણી હમ જાતા ના આયે. નેટ કરીને પિયરની હદ છોડાવે છે, પાછી વહાં થઈ જઈ ચાણા આયે. તમે જુઓ લોકો કેટલો પહોંચ્યું છે. આજે વાંય મૂકીને લોકો બહાર વિદેશોમાં જતા રહ્યા છે, હજુ કોઈ બાપો ખબર લેતો નહીં. અને આપણે તો બસમાં ના બેઠો રોવા માંડે, ભાઈ ચાર આયે તું મરે એ દાડા આવ્યો. ને હરવા દો, બહાર ને હરવા દો, બહાર ને હરવા દો, બહાર ને હરવા દો. આ તો ભિન્ન બ્રહ્માંડથી પર છે વાતો પણ ભાઈ. આ જગતની અંદર જ્યારે હાહાકાર થઈ જાય, અરે મોટા રાજ્ય રાજસત્તાવાળાના પા જ્યારે અહીંયાનું ધાર્યું ના થાય, પબ્લિક કંટાળી જાય, રાજાઓ મંત્રીઓને કશું હુજે નહીં, તાણે સંતોની જરૂર પડે. તાણે સંતોની જ્યારે અરાજ કરતા. પણ અત્યારે તો શું થયું છે ખબર છે? એક જણો કોક બોલે પાછું લેવું કે વાહ વાહ ધનરાજ બાપુને શાબાશ, અરે હજુરિયા ને ખજુરિયા શીખવાડી મેલેલા છો. તમારો નંબર આવતો તમારા માથા ઉપર ફૂલ નાખજે, શું નાટક આદલ્યો છો? વાહ વાહ કરવાનો આ દેશ નથી. ટક્કર ઝીલો તો કહો તો તમારું મેલી ના આવો, એમ તમે તમારું મૂકશો, કહો તો તમારું મેલી ના આવો અને લઈને આવો તો રવા નહીં દઈએ. જો લઈને આવો તો રવા નહીં દઈએ, એટલે હાચવવું હોય તો મેલી ના આવો. બાકી તમને જો કોઈ થાવ થવા દઈએ તો this audience is wrong, આ સભા જ ખોટી પડે. તમને કશું ના થવા દઈએ પણ તમને વિશ્વાસ પડતો નહીં. ઠેઠથી આપણે બોડીને જોઈ ગયા છીએ અને આપણા ગઈડોએ કીધું છે કે તું જન્મ્યો તો આપણે તો કોઈ પીએચડી થયા નહીં એના ઉપર.
પણ આપણે જેવું હજર બમ ઝલી પાડ્યું છે. હવે આ ઝલાયું છે ને તે ગુરુ સંત જ છોડાઈએ કા, બાકી બીજાની તાકાત. અને આ ઝલેલું છોડી જાય ને તો તમે સ્વતંત્ર છો. જીવ બ્રહ્મ એક છે, એમ તમે અને સદગુરુ એક છો. આપણે સદગુરુ એક જ છીએ. ભગવાન કહે છે કે મમય વંશો જીવલોકે જીવ ભૂત સનાતનમ. આ જીવ અને પરમાત્મા એક છે, પણ આપણે ગુરુ બે એક છીએ. જો આપણે ગુરુ લગ્નની અંદર જો એ ભાઈ પૈણત જ પતિને ના સ્વીકાર, આ જલત જ એ ભાઈ પેલા નામ હોય ને તો આમ ફારગેટીઓ છે બીજું કોઈ કો તો ભાઈ પેલી બાઈને ના સ્વીકાર, ખોટા કરતા છો કે? એમ બોધ લેનારે મારા ગુરુથી આગળ કોઈ બાપોય નહીં. આવું સ્વીકાર અને ઉપદેશ કરવા વાળો આ મારો પુત્ર જ છે. આવું એકબીજાનો સ્વીકાર કરે તો આ જ્ઞાનનો ઉદય થાય. સ્વીકાર કરવો પડે, સ્વીકાર કરવો પડે એકબીજાનો, તો ઉદય થાય. થાય ને? આ તો તરત કે બોલ્યા કે ગુરુજી આ ગોમના, ગુરુ બાર ગોમના છે, હું કરું સાહેબ? નહીં કહેતા કે ગુરુજી આ ગોમના તો ના હોય ને, અને આ ગોમના હોય ને તો અમે કોકને કીધું એમાં આ તો અમે તમારા દર્શન કરવા આવ્યા છીએ. અમારે તો સંતે પરમાત્મા પ્રીછોભાઈ સંત સુજાણ સ્વરૂપ છે શ્રી ભાઈ પદાર્થ દેહ મણી છે મય. અરે નીરજ મહારાજ તત્વ વેતા સમર્થ વેદ સરીખા ગુરુ જોવા એવી શરત જ છે. સમર્થ વેદ સરીખા રે. ચાલો પેલો ગુણ ગાવો તો ગુરુદેવના યુક્તિ પ્રધાન જોઈએ. અને કોઈ પણ શાસ્ત્ર હોકા ભણજો, પણ એ શાસ્ત્રનો સિદ્ધાંત આ પિંડ ઉપર હું કે છે એ સિદ્ધાંત જો ફિટ ના કરી આલે, આમ તો આપણને થોડું થોડું આવડે. ઓકળી ગાલીને લાઈટ થાય કે નહીં? હા, એટલે ઓકળી કરવાથી લાઈટ થાય, પણ એને ખબર નહીં છે મોટો બગાડ થાય. આ આ આ તૈયાર કારીગરો ફોર્મેનો પાસે જવું પડે. ઓકળી કરવાથી તો લાઈટ થાય નહીં. હા, લાઈટ થઈ જાય, પણ મોય આખી ડીપી બગડતી હોય એ એમાં આઈને કગરી પડે ને હકવાલાના વળ કાઢીને બોલતો થઈ જાય, પણ જે મોટો બગાડ કરીને મેલો છો. આ એની લાઈટ તો થઈ ગઈ, પણ આખો બગાડ થાય છે. ભારતીય સંસ્કૃતિ, આ સંસ્કૃતિ અને આપણો દેશ આખા વિશ્વમાં જોઈએ તો આ સંતોનો દેશ, આ ઋષિમુનિઓનો દેશ, આ આ કોઈ આગળના વિદ્વાન પુરુષોનો દેશ, આ જટીઓનો દેશ, આ કોઈ વીરાંગનાઓનો દેશ છે. આ દેશનો માય કોંગલો કર્યો કરે આ દેશનો માય કોંગલો કર્યો કને? તમે ગમે તેને તલવારા વલો નહીં ચલાવીએ કા, જે ચલાવતો હોય એનું લોહી ચલાવતું હોય. સંતનામાં સંતનો છત્રીસ લક્ષણો અને ગુરુની અંદર સમાન દ્રષ્ટિ હોવી જોઈએ, ઓલ are equal. આખું વિશ્વ મા બાપનો ચાર છોકરા હોય, ઊંચા નીચા બીજાના માથે છે, એ માનવ ઊંચા નીચા હોય કે બધા હરખા?
કરકા.
સતાર સાહેબ કહે છે કે માતા સૌને હરખા કરે. હિન્દુ ચોથી આયા ત્યાંથી, હવે તારે હિન્દુ યુનિયનથી આ મુસલમાન ઉપર જ પડે એવું નહીં. આપણે હિન્દુ છીએ ને આપણે આદમી છીએ એવું કોનમાં ઘાલ્યું છે, કોનમાંથી આયા છીએ? ચોથી આયા તાણ કોક કે તું બઈ છે તે ચોથી પગમથી ને એની કઈ બઈએ કોનમાં સંભળાયું? હમ સંભળાયું તે બધા કોનમાંથી જ આયા છીએ, એને કઈ ખબર નથી આપણે જન્મે એવું. આ કોનમાંથી આયા છીએ તે ગુરુ કોનમાંથી કાઢી નાખો અને ફોન કોણ જુઓ, આ કોનમાં આવ્યું છે કાઢી નાખ અને ફોન કોણ જુઓ. એક આવડો મોટો જોરાવર હાથી હોય તો એ તો આવડું મગજરું કોનમાં પહેરી જતો. અને તારે આપણા કોનમાં છે પાંચ પાંચ ગ્રામનું ફૂલ લાવો અને હાથ ઉપર મૂકો, કેટલી ટકા ઝીલશો? અડધો કલાક, પોણો કલાક, એક કલાક, દોઢ કલાક, પછી એમ કરતા કરતા હાથ ધરું છે આવી ગયું આપણું જોર. બે કલાક ત્રણ કલાક થાય એટલે ફૂલ પડી જા હગ, એટલે આપણું વજન તો ઓછું પડ્યું તો આનું પડ્યું. હા, તો એક બે બે કલાક ફૂલ રાખો તો એ વજન વધી જાય છે. અને તમારા મોબાઈલમાં તમે જોજો ડેટા ભરી ભરીને કેટલા ભરશો, પાછા હેંગ મારશે, આઉટ ડેટા થાય તો પાછ બીજો નવો ડેટો પે. હા, એટલે આગળના ખાલી તો કરવા પડે ને. એમ આપણા મગજ રૂપી મોબાઈલમાં આપણા હગોઈ ડેટા નાખ્યા હતા. તું છોકરો કહેવાય, તારા વહુ કહેવાય, પેલી આ તારી માં કહેવાય, આ જોગણીયામાં કહેવાય, આ ટેબાસુડી કહેવાય. હવે મોબાઈલ ડેટા ખમાય એવું નહીં. હાઈટ વર્ષ સુધી આલ્યા ડેટા. હવે આ ડેટા નેહરે નહીં તો ગુરુના ડેટા પે હે વાત નહીં. આ આ તો થોડું માપ વાળું છે મસ્તિષ્ક. આ ડેટા નેહરી જાય તાણે ગુરુના ડેટા પે હાવ. નકા બધા ડેટા ભેળા કરી કરીને ગોટાળો વળી જાવ. બધા ડેટા એ તો કે ગુરુ કર્યા પણ વ્યવહારમાં તો રહેવું પડે. તે ગુરુએ વ્યવહાર બહાર કાઢ્યા છે. આ જો ના બુદ્ધિવાદ વાળા હોશિયાર કે વ્યવહારમાં તો રહેવું પડે. મને એક જણો મારો બોટી દા કે કે ભયમ ના રવાય. અરે ભય નહીં, ગુરુએ તો થોભલામાં રાખ્યું છે તને. ભયમ એટલી વાત છે, થોભલામાં રાખ્યો પણ તને નતા ના આવડતો.
આ જીભને રતા આવડે છે તો આત્મા રહે છે કે નહીં? હા, એમ આપણને રતા ના આવડે તો આપણે તો ખરેખર ચોય ખંટાતા નહીં, નોમ પડ્યું નહીં નિરજનું કા ભરચ્યા નહીં બધા. આપણે શિખર હું ખા, આપણે તો શિખર હું કોઈનું બગાડ્યું નહીં, કોઈની ભેંસો પડાવી લીધી નહીં, કોઈનો છોકરો આપણે રોવડાયો નહીં, કોઈ બૈયાની ફારગતીઓમાં આપણે ઉભરા રહ્યા, તોય આખી દુનિયા આપણાથી શેતા ના હશે. ચમ શેતા ના હશે? ઊંટને ખબર નહીં, ભેંસો ભરચાવાની રવાની નહીં, ઊંટને ખબર જ નહીં આ ચમ ના થાય. અને પેલાનું શું છે? અમે તો ચોક ધ્યાન કરે, હે આ તો માતાને નહીં માનતા, હે આ તો કે જો મને તને માનીએ છીએ કે તું બધાને મળે, અમારે તને એવું ના કહેવાની જરૂર નહીં. કારણ કે જે જગ્યાએ ચૈતન્ય છે એ જગ્યાએ તમે થોભલો કીધો છે, ગેર સમજણ, ખાલી ગેર સમજણ જ છે, બીજું કશું નહીં. જે જગ્યાએ તમારી નજર છે એ નજરને તમે પહોંચી શકતા નહીં, એટલે તમારે મંડપ કહેવો પડશે.
દ્રષ્ટિ જ બદલવાની.
ફક્ત દ્રષ્ટિમાં જ ફેર પડ્યો છે. આ જગત આમ ના આમ છે, આઘું પાછું થવાનું. આ જુઓ, આ પાંચસો નો એલર્જોન ચાલુ થાય એટલે ચાલીવાળા જતા રહે, આ ચાલીવાળા ગોળા જતા રહે, પણ શું કરે? જોખા પડે. મોટો આ મોટો થાય એટલે પેલા ઝેણા જતા તો નહીં, જતા ના રહે, પણ આ પાંચસો નો આવે એટલે પછી ચાલીવાળો જતો રહે. હા, એમ તમારે તમારા સ્વરૂપનો ઉદય થાય એટલે જગત તમને અભાવ લાગે, આખું જતું ના રહે, પણ તમને ફીકું લાગે, કોઈ ઉપર તમને રસ ના રહે. પછી તો એ સમજાવનારા અને તમે બે, બીજો કોઈ તમને આમ દેખાય જ નહીં. આ આપણા ગુરુનો દેશ છે અને આને સમજવો હોય, આપણા વેદાંતમાં કીધું છે, એ જ નિરાતે કીધું છે, ચૈતન્ય કો કર ભિન્ન તન છે. ચૈતન્ય છે એના શરીરથી જુદો સમજ, બે ભેગો નથી. તબ શાંતિ સમ્યક પાએગા તાણે નિરોધ થાહ. પેલું કૂટવાથી કશું નહીં થાય. આશ્રમ તથા વર્ણાદિકા કિંચિત ન તું અભિમાન કર. ચાર આશ્રમ હોય આપણા, એક બ્રહ્મચર્યાશ્રમ, બીજો ગ્રહસ્થાશ્રમ, અને ત્રીજો સંન્યાસાશ્રમ, ચોથો વાનપ્રસ્થાશ્રમ. આ આ ચાર સિવાય બાકી બધાનો ઘર છે આશ્રમના નામે. એ આશ્રમ નહીં, રડી ખાવાનો ઘર છે. ચાર તો આ રહે છે, બ્રહ્મચર્ય, ગ્રહસ્થાશ્રમ, વાનપ્રસ્થા અને સંન્યાસાશ્રમ. આ હિન્દુ ધર્મનો સનાતનના ચાર ધર્મો આશ્રમો છે. અરે સંત કોને કહેવાય? ખાલી સાપરાની જ મઢી હોવી જોઈએ અને પહાઈના પહા ચોપડીઓ સિવાય કોઈ પડેલું ના હોવું જોઈએ. અને વધારે હોય તો સંતનો ટોળો. મઢી, સંત અને શાસ્ત્ર માની લેવું હી સેન્ટ, આ સંત જ છે. પાછા ઉપરી ઉપરા બંગલા હોય તો લોહી નહીં કમાણી શકે.
એની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાશો ના એવો ના. અરે પરમાત્માની ભક્તિ તો આજે આઈ રેલા છે એને કરી છે, જેના કોઈ બોલાવતું નહીં. અને આપણાના સદગુરુ કે પરમાત્માનો જ રંગ જ્યારે ચડશે ત્યારે એક તો ઘરવાળો જ નહીં ગોઠે. હા, નહીં બેહવા દે, શાંતિથી નહીં બેહવા દે. સત્ય કોઈને સહન થતું નહીં. કબીર સાહેબ કે હા, જો જૂઠ બોલું તો રોમ રૂઠા અને સત્ય બોલું તો જગત રૂઠા. સાચું જગત સહન કરતું નહીં અને જૂઠું બોલો તો એ સંત નહીં. જૂઠ બોલું તો જગ રૂઠે, જૂઠ બોલું તો સંત રૂઠે, સચ બોલું તો રામ જગત રૂઠે. કબીરા બિચારા ક્યાં કરે, દોનો કઠિન કામ. બે એટલો કોમ કાઠો છો. જો તમે જૂઠું બોલીએ કહેવા નહીં, જો જૂઠું બોલો તો સંત નહીં અને સાચું બોલો તો ઘરવાળો રવા દે હ નહીં. અમારા ઘરે આરે જ ડખા છે, રોઈ રોઈ કોના સંભળાવું તો રડો નહીં. આ આ ખરેખર અમારા ઘેર આવીએ છે, કહી દે એને જેસલ કહેવાય અને બોધી રાખે એને કંસ કહેવાય. એટલે મને કે તમે તો એવા ને એવા રહ્યા. એટલે મને ખબર પડી કે વગર ગુરુ એ ખબર ચોથી પડી. હા, અત્યારે હાલે બધાનો એ જ એક્સપિરિયન્સ છે. અમારા ઘેર તો એટલે કે તમે તો એવા ને એવા રહ્યા. હવે આ એવો ને એવો તું બદલણો નહીં, મારા ગુરુએ કીધું તું બદલણો. આ આ વાક્ય કનું હ? અને એ જ વાક્ય પેલો બોલો હક, એટલે રીસ ચડાવવાની ખાધા ન રહો. આ રીસ છે વગર ગુરુએ મારા બોધ ઘેર થાય છે અને એ ઘેરના બોધનો વિશ્વાસ નહીં આવતો. તમે સો કિલોમીટર આવું છું મારા, જેમ કે તમે બધા ઘેર મારા ઘેર હોય અને આ તમારા બગીચાનો આ મુખારવિંદનો ગુરુમુખનો દર્શન કરવા અમે આવીએ છીએ. અમે કે બીજું કશું લેવા આવતા નહીં અને અમે તમને કોઈ આલી ના દઈએ. તમારે ભગત થવું હોય થો, અમારી આમાં બેઠા ને અને રામકૃષ્ણ ઉદીની તાકાત નહીં, તમારા શ્વાસને અમે વધારી આલીએ. તમારા શ્વાસમાં અમે આ કોરોનામાં તો બધાને ખબર પડી ગઈ ને સાહેબ, બે વર્ષ કોરોનામાં બધાને ખબર નહીં પડી. એ વખત જોગણીમાં રોમોપીને ગુરુ સંત ક્યાં ગયા હતા? ફટોફટ મોસ બાજી કાઢ્યો હતો. એ વખત કોઈ ચોરાશી નું નહીં પણ કોરોનામાંથી જોડાવાનું. ચોરાશી તો ચોઈ નહીં પણ કોરોનામાંથી જોડાવા. અને ઘરવાળો કે એ શેતારો શેતા હકીકત તો ગુરુએ આપણાના ચોપડેથી શેતા રાખ્યા છે. તમારા ઓક્સિજન તમારા શ્વાસ ઉપર તાકાત હોય તો જીવી શકશો. એ વખતે ઘોડાવાળો ઓમ નોમ હતો, ચક્રવાળો દ્વારકો બહાર ના નીકળ્યો યાર. હું તમે કહો તમે આ ખરેખર છે, જેનું પાપ જાજ્યું છે એના પથરા હોઈ જશે. અરે આ તો ઉત્તમ પુરુષોની સભા છે. ઉત્તમ પુરુષો સભા જ્ઞાન હોમી વળા, મધ્યમ હોય એ શાસ્ત્રોમાં વળા અને કનિષ્ઠ હોય મૂર્તિ પૂજા કરે. કારણ કે જો મૂર્તિ જ પૂજવી હોય તો મા બાપ જીવતો જાગતો ચિયો નહીં. જેને જન્મ આલ્યો, કવિઓએ કીધું કે જનનીની જોડ સખી નહીં મળે.
અરે જીજાબાઈ કહે છે, પેટ જાગજે મારા કેસરી, તારી હિંદવાનો જોએ વાત, જાગી વહેલો આવજે વીરા, ટીલું તારા લોહી નું લેવા. આ વાનો નામ માં કહેવાય. ખુઈજા બાવો આવ્યો, ખુઈજા. હવે આ બાવાની બીવરાયો આર્યો ચિયા દાડા કંટાળા તોય બાવો થાય. આ તાર ગોળિયામાં કે એ બાવો એક વાર બધા બાવા ભેળા થયા ભારતના, કે અમે એવું તે શું બગાડ્યું છે? ત્યાં ભાઈઓ અમારો જ નામ નામ કે હા કે એ બહુ આવ્યો. એ તાન ધનવાદ છે એ ગૌતમ બુદ્ધને અને ધનવાદ છે એ ભર્તુહરી વાળા વાળા બાણું લાખ માળવા જેને છોડ દિયા, લાગ્યા ધ્યાન ધૂન ત્રિવેણી, દેખો ભરથરી ભયા ફકીરા. આપણે તો મળ્યું છે એ મારું નહીં, આટલું કહેવાનું છે, છોડવાનું નહીં. ક્યાં છોડે નિરવ કે કોઈ ધર્મ કર્મ ના ઉપાસી, કોઈ કર્મ ના ત્યાગી, કોઈ ભેડું કરે છે કોઈ કોઈ કર્મ ના ત્યાગી, કોઈ ઉપાય અર્થ નહીં સીધે. વસ્તુ ઓરી આઘી ઓય નજર આગળ છે, પણ આઘી નાગી આઘી નાગી. કારણ કે આપણી આસક્તિઓ છૂટતી નથી. આસક્તિ વાસના બીજ શરીરનો સદગુરુ ભંગ કરાવી નાખે. અને એ વખતે બ્રહ્માગ્નિમાં સદગુરુના ચરણે જ્યારે આપણું ચિત્ત છોટે, કારણ આ આજે દ્વૈતપણું જુદાપણું એ ભસ્મ થાય અને ચિત્ત છે એ ચેતનમાં પેસે. ચિત્ત ચેતન વિલાસ તદ્રુપ બ્રહ્મ લટકો કરે બ્રહ્મ પાસે. એક ચૈતન્ય વસી રહેલો છે. નથી જીવ, નથી બ્રહ્મ, નથી ઈશ્વર, નથી ક્રમ, નથી જગત, નથી જગદીશ. આ બધોય કોકને આપણનું કોનમ ઘાલી ઘાલીને બેરા કરી નાખ્યા. કોણ કે છે આ જગતમાં પરમાત્મા છે? થોડો નાસ્તિક જેવો લાગો હોય અને નાસ્તિક નહીં થતો જ્ઞાન નહીં થાય. એક માણસ મકાન બનાવતો હોય અને પછી શરૂઆતમાં કડીઓ બનાવો નહીં, આપણી એ મેથડ નહીં, કડીઓ બનાવવા. કોઈ પૂછે કે કડિયાઈ મકાન જોરદાર બનાવ્યું, પછી એ ભાઈ રવા જાય અંદર વાહકનું પૂરી મકાન આવે અને કોઈ કે કે આ મકાન કને બનાવ્યું, તો હું કહે છે કડિયાઈ નહીં બન્યું એટલે કડિયું. પણ રવાયા ચેડે માલિક શું કહે છે કે કને બનાવ્યું? કે મી બનાવ્યો. હું કહું જગત કને બનાવ્યો? મી બનાવ્યો. સૂર્ય કને મી બનાવ્યો. ધરતી કને બનાવ્યો? મી બનાવી. ચેલો કને કર્યો? મી કર્યો. ગુરુ કને કર્યો? મી કર્યો. અને મોત કને કર્યું? મી કર્યું. લ્યો જન્મ મી આલ્યો હતો. માનવું હોત મોણ ન કરે કહેતો સદગુરુ.
બોલો સદગુરુ મહારાજની.